વાઘોડિયા તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં ચાર પગાનો આતંકનો સિલસિલો યથાવત જોવા મળ્યો. વાઘોડિયાના દંખેડા ગામે દીપડાએ કર્યું ગાયનું મારણ. મધ્યરાત્રિએ ખેતરમાં બાંધેલા બે પશુઓમાંથી 4 વર્ષની ગાયનું મારણ કરી દીપડો ભાગી ગયો. શાંતિલાલ ભાઈ બલુભાઈ પરમાર પશુપાલકની ગાયનું દીપડાએ મારણ કર્યું. દીપડાના પગલાના નિશાન પરથી દીપડાની એકથી વધુ સંખ્યા હોવાનું ખેડૂતોએ અનુમાન લગાવ્યું. પશુપાલકોએ તેમજ ખેડૂતોમાં રાત્રિ દરમિયાન ખેતરોમાં જવાનો ભય સતાવી રહ્યો છે. દેવ નદી કિનારાના ગામમાં દીપડા પશુઓનું મારણ કરી રહ્યો છે. દીપડા દંખેડા ગ્રામ્ય પંચાયતના સરપંચ શૈલેષભાઈ પરમારે વન વિભાગને જાણ કરી. વન વિભાગના કર્મચારી ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી. વન વિભાગ છેલ્લા કેટલાય સમયથી દીપડાને પાંજરે પૂરવા માટે મહેનત કરી રહ્યું છે, પરંતુ શૈતાન દીપડો આજ દિવસ સુધી પાંજરે પુરાયો નથી. ચતુર દીપડાને પકડવામાં વન વિભાગની ટીમને સફળતા મળી નથી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
અમારા ગામમાં ખેતરમાં એક ગાય બોધેલી હતી, એની પર હુમલો કર્યો ને એને મારી નાખી. ને આજકાલ બે ચાર વખત ગામની ઝોપાની બહાર પણ આવી જાય છે. તો વન વિભાગને કહું છું કે એનો પિંજરું મૂકે ને એની તરીકે ખેડૂત ઉપર કોઈ હુમલો કરે ના.
કોની ગાય મારી નાખી?
શાંતિલાલની.
ક્યાં બાંધેલી હતી ગાય?
એ ખેતરમાં બોધેલી હતી. બે દીપડા હતા. તવરા ખાતા મેં આવ્યું છે ને દંખેડા ગામના રહેવાસી.